નમસ્કાર, હું ઝરણા પટેલ, ખેરગામ સરપંચ શ્રી. આજ રોજ ખેરગામ કુંભારવાડની જગ્યાએ જ્યારે ગામતળની જગ્યા ગેરકાયદેસર રીતે જે દબાણ કરેલું હતું એ દૂર કરવા માટે આજે અમે પોલીસ પ્રોટેક્શન લઈને અમે આજે એ દબાણ દૂર કરાવીએ છીએ અને મકાનોને ડેમોલિશન કરાવીએ છીએ.
આજ રાજ્યની અંદર માનનીય ડીજીપી સાહેબ તરફથી સો કલાકની અંદર અસાજ અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તે અનુસંધાને નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર ગુજસીટોકના આરોપી નિઝામ નૂર મોહમ્મદ શેખની એક ગેરકાયદેસર મિલકત ધ્યાનમાં આવતા એ આરોપી દ્વારા જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરાવીને ચાર મકાનોનું બાંધકામ કરવાની હકીકત ધ્યાને આવતા પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સંકલન કરીને આજે એ બુલડોઝર ફેરવીને એ મકાનોનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. આ આ ગુજસીટોકનું જો આરોપી છે તેની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર વીસથી વધારે એફઆઈઆર્સ નોંધાવી છે, જેની અંદર બોડી ઓફેન્સીસ, મારામારી, પોક્સો, રાઇટિંગ, નાના ધીરનાર, પ્રોહિબિશન અને ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ રજીસ્ટર થયા છે. આજે પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામ પંચાયત અને સરપંચની દ્વારા આ આખું ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી હતી. તે નવસારી પોલીસ દ્વારા એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પોલીસ દ્વારા જીપી એક્ટ એકસો પાંત્રીસ, વેપન કોઈ જાહેરનામા ભંગના કેસીસ નોંધાવવામાં આવ્યા છે. તેના સિવાય નોન ક્રિમિનલ્સના ઘરે કોમ્બિંગ કરવાની પણ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. વાહન ચેકિંગની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તેના સિવાય નોન ઓફેન્ડર્સની એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. તેની અંદર શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓ, વારંવાર મારામારી કરવાના ઓફેન્સીસ, એવી રીતેના જાત જાતના ક્રિમિનલ્સને આઈડેન્ટિફાઈ કરીને one hundred and fifty nine જેટલા ક્રિમિનલ્સની યાદી નવસારી પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એ ક્રિમિનલ્સ ઉપર કાર્યવાહી કરવા બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોમ્બિંગના માધ્યમથી જો અમારા આઈડેન્ટિફાઈડ એરિયાઝ છે, જો અમારા ટાર્ગેટેડ એરિયાઝ છે, ત્યાં પોલીસ દ્વારા કોમ્બિંગ પણ કરવામાં આવી છે અને ફૂટ પેટ્રોલિંગ દ્વારા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ લોકોની અંદર ઊભા થાય તે બાબતની કાર્યવાહી કરવામાં આવી છે. ટેકનોલોજીના માધ્યમથી બોડી વોર્ન કેમેરાઝ અને ડ્રોનનું પણ ઉપયોગ મોટા પ્રમાણે આ આખી એક્સરસાઇઝમાં કરવામાં આવ્યો છે.
કયા પ્રકારની કાર્યવાહી થશે જે આરોપીઓ જે વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે.
એ તમામ આરોપીઓ જો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓના અંદર જોડાયેલા છે, તેમની અંદર એમના ઉપર પાસાના કેસીસ, તડીપારના કેસીસ, પ્રોહી નાઇન્ટી થ્રીના કેસીસ, એ સિવાય અગર કોઈ આરોપી કોર્ટ દ્વારા બેલ પર છોડવામાં આવ્યું છે અને એ આરોપી ફરીથી ગુનાની અંદર સંડોવણની હકીકત મળે, તે બાબતમાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજર બાબતે અમે ફરીથી કોર્ટમાં અરજી કરાવશું. આજની તારીખમાં એવા પાંચ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરાવવામાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જિલ્લામાંથી અત્યાર સુધી કેટલા હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે?
અત્યાર સુધી નવસારી પોલીસ દ્વારા જીપી એક્ટ એકસો પાંત્રીસના ચાર કેસીસ નોંધવામાં આવ્યા છે. એના સિવાય વગર નંબર પ્લેટના ઘણા બધા વાહનો જો ક્રિમિનલ્સ દ્વારા યુઝ કરવામાં આવતા હતા, તે ઘણા બધા વાહનોને પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે.